આપ જોઈ રહ્યા છો Spark Today News. Blood ગ્રુપની શોધ કરનાર સાયન્ટિસ્ટ કાર્લ લેન્ડસ્ટીનરના જન્મદિવસે દર વર્ષે ચૌદ જૂન સ્વૈચ્છિક રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વીસ વર્ષથી રક્તદાનની ઉજવણી કરતા રક્તદાતાઓનો આભાર પણ છે કે જલારામ બ્લડ સેન્ટર દ્વારા અઢારસો ને છ્યાસીથી સાડા પાંચ લાખથી વધુ રક્ત ઘટકો Vadodara શહેર અને Vadodara જિલ્લાની આજુબાજુના વિસ્તારમાં રહેતા જરૂરી મંડળને પૂરું પાડવામાં આવે છે. શ્રી જલારામ સેન્ટર છેલ્લા એક વર્ષમાં બે હજાર તેતાળીસ રક્ત ઘટકો વિનામૂલ્યે સિકલ સેલ એનેમિયા અને હિમોફિલિયાના દર્દીઓને આપ્યા છે. આજના દિવસે સોથી વધારે રક્ત ઘટકો ભેગા થાય તેવી આશા છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે ત્રણ ચાર જગ્યાએ જ રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
બ્લડ ડોનર ડેની ઉજવણી એટલા માટે કરવામાં આવે છે કે કાર્લ લેન્ડસ્ટીનરનો આજે જન્મદિવસ છે. ચૌદ જૂન એ બ્લડ ડોનર ડે તરીકે ઉજવવામાં આવે છે. કાર્લ લેન્ડસ્ટીનરે એ, બી, એબી અને ઓ બ્લડ ગ્રુપની શોધ કરી અને ઓગણીસો ચાલીસમાં આરએચ બ્લડ ગ્રુપની પણ શોધ કાર્લ લેન્ડસ્ટીનરે કરી. વેનિસ, ઓસ્ટ્રિયામાં જન્મેલા અને ત્યાં જ એમણે અભ્યાસ કરેલો. આને લીધે બ્લડ ડોનેશન ખૂબ સેફ બન્યું. હજારો લોકોની જિંદગીનો આધાર એના ઉપર હોય છે જે અજાણ્યા બ્લડ ડોનર્સના આપેલા બ્લડને લીધે બચે છે. જેમને કોરોનરી બાયપાસ કરવાનો હોય, એક્સિડન્ટ પછી સારવાર લેવાની હોય, ની રિપ્લેસમેન્ટ કરવાનું હોય, ડિલિવરી પછીનો બ્લડ સ્રાવ હોય, થેલેસીમિયાના દર્દી હોય, સિકલ સેલ એનિમિયાના દર્દી હોય, હિમોફિલિયાના દર્દી હોય, આ બધાને નિયમિત રીતે બ્લડની જરૂર પડતી હોય છે અને તેમના જીવનનો આધાર આવા અજાણ્યા સ્વૈચ્છિક રક્તદાતાઓના બ્લડ ડોનેશનને લીધે જ હોય છે. એક બહુ સરસ વાત આપણા ચિત્રગુપ્તની છે. તો ચોપડામાં જોઈને એક યંગ માણસને પૂછે છે કે પહેલાં તે ટેક્સ ભરી દીધો? એ જવાબ આપે છે વટથી, હા હા, મેં ટેક્સ તો ભરી દીધો છે. ચિત્રગુપ્ત ચોપડો ઉથલાવીને કહે છે કે ના ના, તે ટેક્સ તો નથી ભર્યો. સવારના સૂર્યના કિરણોથી તારા દિવસને જે મેં અજવાળું આપ્યું એનો ટેક્સ તો તારે કોઈ અંધારી ઓરડીમાં થોડો તેજ ફેલાવીને આપવો પડે. તારા શ્વાસમાં હજારો ફૂલોની સુગંધ ભરી એનો પણ તારે ટેક્સ ભરવો પડે. હવામાંથી તું જે ઓક્સિજન લે છે, જેની ખબર તને કોરોના કાળ વખતે પડી, એ ઓક્સિજનનો પણ તારે ટેક્સ ભરવો પડે. તારા ચોપડામાં હું નોંધ કરી દઉં છું કે તારા જન્મદિવસે તું હંમેશા બ્લડ ડોનેશન આપી અને તારો જન્મદિવસ તું ઉજવીશ. આ રીતે જલારામ બ્લડ સેન્ટરમાં અમે લગભગ દસ હજાર જેટલું બ્લડ એક વર્ષે કલેક્ટ કરીએ છીએ, જે થેલેસીમિયા દર્દીઓ, સિકલ સેલ દર્દીઓ, હિમોફિલિયા દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવે છે. આ સિવાય પણ લગભગ દસ જેટલા દૂર દૂરના સેન્ટરોમાં ચેક કરેલું, ટેસ્ટ કરેલું બ્લડ અમે પહોંચાડીએ છીએ, જેથી છોટાઉદેપુર, નસવાડી, કવાંટ જેવા રિમોટ એરિયામાં જ્યારે બ્લડની જરૂર પડે ત્યારે એમને ટ્રાવેલ કરી અને Vadodara સુધી આવવું ન પડે અને કિંમતી સમય બચી જાય, એટલે આવા બ્લડ સેન્ટરમાં પણ અમે નિયમિત આ રીતે બ્લડ પહોંચાડીએ છીએ. આ દિવસની ઉજવણી માટે અમે ત્રણ જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પની ગોઠવણ કરેલી છે અને આશરે સોથી બસો યુનિટ બ્લડ અમને મળી રહે એવી અમે આશા રાખીએ છીએ. અમારે એક વીકની અંદર ઓછામાં ઓછા ત્રણ બ્લડ ડોનેશન કેમ્પ ગોઠવવા પડે છે, જેથી બ્લડ બેંકની જરૂરિયાતને અમે પહોંચી વળી શકીએ.
અમારા દ્વારા લોકોને શું તમે અપીલ કરવા?
આ દિવસે મારી અપીલ એવી છે કે પાસઠ વર્ષની ઉંમર થઈ જાય અને ચિત્રગુપ્તના ચોપડામાં તમારું નામ લખાઈ જાય તે પહેલાં તમે નક્કી કરો કે હરેક જન્મદિવસ તમે બ્લડ ડોનેશન કરીને જ ઉજવશો.
જલારામ બ્લડ બેંકમાં આવ્યો છું. મારું નામ મોહમ્મદ અતીક છે. મેં થેલેસીમિયા પેશન્ટ છું ને મેં અઠ્યાવીસ વર્ષથી જલારામ બ્લડ બેંકમાંથી બ્લડ લઉં છું ને ફ્રી ઓફ ચાર્જ મને બ્લડ મળે છે ને કોઈ ચાર્જ, ટેસ્ટિંગનો ચાર્જ નથી લેતા ને બહુ સહકાર મળે છે મને જલારામ બ્લડ બેંકમાંથી.